અ, આજે અમે એક એવા પ્રોગ્રામ સ્ટાર્ટ કરવા જઈ રહી છે જીએલએસ, જે એસએઈ કોલેજ ઓસ્ટ્રેલિયાની છે, એની સાથે અમે એનિમેશન એન્ડ ગેમિંગ ઝોન માટેનો ચાર વર્ષનો ડિગ્રી કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આજે એની વચ- માટે અમારું એમઓયુ એક્સચેન્જ થશે અને આનો ફાયદો એ છે કે આવો કોર્સ એનિમેશન અને ગેમિંગ ઝોન, જે મારા હિસાબે એક ફ્યુચર ઓફ the days છે, એને માટે અ, ઇન્ડિયામાં સૌ પ્રથમવાર એસએઈ જે કોલેજ જે ઓસ્ટ્રેલિયાની છે, જે આવા કોર્સમાં બહુ જ પ્રખ્યાત અને આગળ પડતી છે, એ પહેલી વખત ઇન્ડિયામાં આવું શરૂ કરી રહી છે. સો એવું કહેવાય કે જીએલએસમાં આ કોર્સ આખા ઇન્ડિયામાં પ્રથમવાર થઈ રહ્યો છે.
સર, આનાથી હા.
આની પાછળનો ઉદ્દેશ એ છે કે એસએઈ કોલેજના આ છેતાલીસ સેન્ટરો છવ્વીસ દેશોમાં આવેલા છે, ઇન્ડિયામાં એક પણ નથી. તો ઓસ્ટ્રેલિયા જઈને આ ભણવાને બદલે આ જ કોર્સ, ચાર વર્ષનો ડિગ્રી કોર્સ અહીંયા ભણે, એનું ડિગ્રી કોર્સ અહીંયાથી સર્ટિફિકેટ જીએલએસ યુનિવર્સિટીનું મળશે અને સર્ટિફિકેશન એ છે તે ઓસ્ટ્રેલિયાની એસએઈ કોલેજ આપશે અને એસએઈ કોલેજના જ પ્રોફેસર્સ, એના ટ્રેનર્સ અહીંનાને પણ ટ્રેન કરશે, એ લોકો પણ ક્લાસ લેશે. એ ઉપરાંત લગભગ સાહીઠ છોકરાનો પહેલા વર્ષે અમે આ કોર્સ ચાલુ કરવા જઈ રહ્યા છે અને એની અંદર પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે જે અત્યારે એનિમેશનમાં અને ગેમિંગ ઝોન માટેની જુદી જુદી ઇન્ડસ્ટ્રીઓની ઇન્સ્ટિટ્યૂટ છે, એની સાથે પણ અમે ટાઈઅપ ચાલુ કરી દીધેલું છે. સો એમાંથી પણ એ લોકોને પ્રેક્ટિકલ ટ્રેનિંગ, ત્યાંના પણ ટ્રેનર્સ અહીંયા આવશે અને એનો પણ લાભ સ્ટુડન્ટ્સને મળી શકશે.
Okay sir. Sir.